હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ મિત્રો આપણો બીજો ભાગ છે અને આ ભાગમાં આપણે શિહોરી માતાજીના દર્શન કરવા જવાના છે. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરવા જઈએ.
આપણે મિત્રો શિહોરના જંકશનથી બહાર નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે આપણે અહીં રિક્ષામાં લેવાની છે, રિક્ષા છે તેમાં બેસવાનું છે, રિક્ષામાં બેસવાનું છે. 10-10 રૂપિયામાં રિક્ષામાં બેસી જવાનું છે. આપણે ગામ તરફ જઈ રહ્યા છીએ.
આ શેરીમાંથી આપણે ડુંગર તરફ જવાનું છે. ચાલો મિત્રો, ડુંગર તરફ જાય.
જોઈ શકો છો મિત્રો, જય શિહોરીમાં. અહીંથી હવે આપણે પગથિયા શરૂ થાય છે. ધીમે ધીમે આપણે પગથિયા શરૂ કરીશું ચડવાનું. જય શિહોરીમાં. આપણે ધીમે ધીમે જઈશું, ચડશું પગથિયા. તમે જોઈ શકો છો, આપણે ધીમે ધીમે ઉપર ચડવા માંડ્યા છીએ. જોઈ શકો છો, અહીં બોર્ડ મારેલું છે, દીપડો પણ રહે છે. તો ધીમે ધીમે મિત્રો ચડવા માંડ્યા છીએ. જોઈ શકો છો લોકેશન. જોઈ શકો છો સરસ મજાનું ગામ. ધીમે ધીમે ચડી રહ્યા છે મિત્રો આપણે. જોઈ શકો છો દુકાન આવી ગઈ છે, પાણી પીવાનું પણ આવી ગયું છે, દુકાન છે. જોઈ શકો છો ફોટા રમકડા બધું વેચાઈ રહ્યું છે, ઢીંગલા ને એવું બધું. આપણે આ તરફ જવાનું છે. જેમ જેમ આપણે ઉપર ચડતા જઈએ તેમ તેમ આપણો હાથ ચડતો જાય છે. જોઈ શકો છો સરસ મજાનું ગામ. સિહોર ગામ છે મિત્રો. ધીમે ધીમે આગળની તરફ જવાનું છે, ધીમે ધીમે આપણે ચડીએ.
જોઈ શકો છો મિત્રો, આપણે તો અડધે પૂગ્યા છે જે. આવી બધી દુકાનો આવે છે અને આપણે હા બહુ ચડવા મળ્યો છે. જોઈ શકો છો, અહીં દુકાન બંધ છે. ધીમે ધીમે આગળની તરફ જાઉં અને એક વસ્તુ બહુ સારી છે, પાણીના પરબ ઠેક ઠેકાણે છે. આપણે અડધે પૂગી ગયા છીએ. ઉપર આવી રીતે જગ્યા આવે છે. આ બધી દુકાનો છે. આ બાજુ તમે જોઈ શકો છો શિહોરી માતાજીનું ભોજનાલય. આ બાજુ આવી રીતે કંઈક લોકેશન. આ બાજુ પણ નાનું અમથું મંદિર છે, જોઈ શકો છો. આ બધા દર્શન કરી રહ્યા છો મિત્રો. આ બાજુ બેહવાની સરસ મજાની વ્યવસ્થા છે, સરસ મજાના બાકડા. આ બાજુનું લોકેશન હું તમને દેખાડવાનો છું મિત્રો, જોઈ શકો છો. આ સિહોર ગામનું લોકેશન, સરસ મજાનું લોકેશન સાથે મિત્રો, જોઈ શકો છો. હવે આટલું થોડુંક જ બાકી રહ્યું છે મિત્રો. સરસ મજાનો પવન આવી રહ્યો છે. આપણે ધીમે ધીમે ચડી રહ્યા છીએ. અને મિત્રો, કોમેન્ટમાં જય શિહોરીમાં લખવાનું ન ભૂલતા અને જય માતાજી લખવાનું ન ભૂલતા મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમારી તરફ પહોંચતા રહે. જોઈ શકો છો, આવી રીતે ઢરાર સીડી છે, ખતરનાક. ધીમે ધીમે મિત્રો આપણે ચડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આપણે ફાઇનલી પહોંચી જ ગયા છીએ. જોઈ શકો છો, સામે ગેટ દેખાઈ રહ્યો છે. બૂટ ચપ્પલ આપણે અહીંયા કાઢવાના છે, તો આપણે અહીં ઉતારી દેવું બૂટ ચપ્પલ. તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો સીન ત્રિશુળ રાખવામાં આવ્યું છે. આ મંદિર છે, ડંકો ઉગાડે. જય શિહોરી. જોઈ શકો છો, બધા મિત્રો શિહોરી માતાજી દર્શન કરી રહ્યા છે.
તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ સરસ મજાનો સિંહ છે, નિહાળી શકો છો. સરસ મજાનો સિંહ તમે જોઈ શકો છો. સરસ મજાનો લીમડો, આ બધું તમે ફોટા જોઈ શકો છો. જે માતાજીએ બધા જોઈ શકો છો, જેને માતાજીએ દીકરા દીધેલા હોય તેના ફોટા છે. આ બાજુ આવી તો તમે જોઈ શકો છો, સરસ મજાનો હોલ છે અને આ બાજુથી સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે, સરસ મજાનો પવન પણ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો વ્યૂ. આ બાજુ હું તમને દેખાડું મિત્રો, સરસ મજાનો વ્યૂ છે. આ બધું મસ્તીનો હોલ પણ છે. આજે મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું ગામ તમે જોઈ શકો છો. આ બાજુ જમવાનું અત્યારે બંધ થઈ ગયું છે, જમવાનું તો પણ મળે છે. એ દર્શન કરવા આવ્યા હોય તેને જમવાનું પણ મળી રહે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું લોકેશન ને ડુંગર. મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું લોકેશન. આ મંદિરની પ્રતિકોર આવી રીતે બાગડા રાખવામાં આવ્યા છે. સરસ મજાની બેસવાની પણ જગ્યા છે, તમે નિહાળી શકો છો. અને આ ડુંગર ઉપરથી આખા ગામનો વ્યૂ સરસ મજાનો આવી રહ્યો છે. તમે સિહોર આવો મિત્રો તો એકવાર જરૂર આવજો. મંદિરની આ બાજુનો સાઈડ આખા આવી રીતે છે વ્યૂ, જોઈ શકો છો. સરસ મજાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. આપણે ભેગા આવ્યા હતા એ બે થાકી ગયા છે, તમે જોઈ શકો છો. સારી પીઠના થાકી ગયા છે. અને આવી રીતે છે મંદિર સરસ મજાનું, તમે નિહાળી શકો છો. મિત્રો અમે ડુંગર ઉતરતા હતા તો અમને એક આવું ઝાડ દેખાણું છે, તમે જોઈ શકો છો. આમાં બોર જેવા જેના જેના કાંક આવ્યું છે અને તમે જોઈ શકો છો આવી રીતે કાંક છે બુંદી જેવું ટાઈપનું. આ શેનું ઝાડ છે તે કોમેન્ટ કરીને અમને જણાવજો મિત્રો. હવે આપણે ધીમે ધીમે મિત્રો નીચે તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો સરસ મજાની જગ્યા છે, જોઈ શકો છો મિત્રો. ધીમે ધીમે આપણે નીચે તરફ જઈ રહ્યા છીએ.
હેઠા ઉતરતા મિત્રો આ લાસ્ટ દુકાન છે, તમે જોઈ શકો છો શિહોરી પેંડા. અને પાણીની પણ વ્યવસ્થા છે. હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જવાનું છે. જોઈ શકો છો આપણે ધીમે ધીમે નીચેની તરફ જઈ રહ્યા છીએ. ખડાવ પગથિયા છે, સરસ મજાની જગ્યા છે મિત્રો. સિહોર આવો તો એક અવશ્ય એકવાર અહીં મંદિર આવજો, તમને મજા જ આવ્યા રાખશે. આ બાજુ આવું લોકેશન છે. ફાઇનલી મિત્રો આપણે નીચે ઉતરી ગયા છીએ. તમે જોઈ શકો છો ગેટ આવી ગયો છે, તો આપણે નીચે ઉતરી ગયા છીએ. તો હું તમને ગેટ દેખાડીશ. ફાઇનલી મિત્રો આપણે નીચે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો જય શિહોરીમાં. તો અહીંયા મિત્રો આપણે દર્શન કરી લીધા છે બધા. તો નવા વિડીયો સાથે મળશું મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.